નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ વાઘેલા આપ સર્વે વિદ્યાર્થીનું ice Rajkot YouTube channel ઉપર હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે વાત કરવાની છે કે ભારતમાં E-Voting યુગનો પ્રારંભ દોસ્તો થઈ ચૂક્યો છે અને બિહાર E-Voting કરનાર પ્રથમ રાજ્ય છે બની ચૂક્યું છે. દોસ્તો, વાત કરીએ તો બિહારમાં તાજેતરમાં સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીઓમાં મોબાઈલ ફોન આધારિત E-Voting લાગુ કરનાર પ્રથમ ભારતીય રાજ્ય બની ચૂક્યું છે. સીડેક દ્વારા વિકસિત ESEC BHR એટલે ઈસેક બિહાર એપ્લિકેશનનો ઉપયોગ કરી અને મ્યુનિસિપલ ચૂંટણીઓમાં મોબાઈલ ફોન આધારિત E-Voting શરૂ કરવામાં આવ્યું હતું. આ પહેલનો ઉદ્દેશ્ય નાગરિકો, સગર્ભા સ્ત્રીઓ અને વિકલાંગ વ્યક્તિઓ માટે મતદાનની પહોંચ સુધારવાનો હતો. સુરક્ષા અને પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે સિસ્ટમમાં બ્લોક એમ ટેકનોલોજી, ચહેરાની ઓળખ, બાયોમેટ્રિક સ્કેનિંગ, મતદાન આઈડી ચકાસણી અને પ્રતિ મોબાઈલ નંબર મર્યાદિત બે મતદારોનો ઉપયોગ કરવામાં આવ્યો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ કે E-Votingનો ઉદ્દેશ્ય શું છે, તો સમાવિષ્ટ, સુલભ અને સંપર્ક રહિત મતદાન સક્ષમ કરવું, વૃદ્ધો, વિકલાંગો, સગર્ભા સ્ત્રીઓ અને બૂથ પર મુસાફરી કરવા અસમર્થ જે લોકો હોય છે એ મતદાનની ટકાવારી સુધારવી, ત્યારબાદ ડિજિટલ સશક્તિકરણ અને ચૂંટણી સુવિધાને પ્રોત્સાહન આપવું, આ દોસ્તો એના મુખ્ય ઉદ્દેશ્યો છે. વિદ્યાર્થી મિત્રો, હવે વાત કરીએ કે E-Voting જે છે કેવી રીતે કામ કરે છે. તો દોસ્તો, મતદાર જે હોય છે એ ઈસેક બિહાર મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની હોય છે, જે ફક્ત એન્ડ્રોઈડ વર્ઝન ઉપર અત્યારે અવેલેબલ છે. મતદાર યાદી મુજબ દોસ્તો નંબર જે છે એ લિંક કરવામાં આવતો હોય છે આ એપ્લિકેશન ઉપર. ત્યારબાદ મતદાર દ્વારા ચકાસણી કર્યા પછી વપરાશકર્તા એપ્લિકેશન અથવા તો સત્તાવાર SEC website એટલે કે સેક વેબસાઇટ દ્વારા મતદાન કરવાનું એક્સેસ મળે છે. મતદાન ફક્ત ચૂંટણીના દિવસે જ કરવાની મંજૂરી આપે છે. દોસ્તો, આ બ્લોકચેન એકીકરણ ખાતરી કરે કે દરેક મત સુરક્ષિત અને અપરિવર્તનશીલ ડિજિટલ ખાતાવહીમાં નોંધાયેલ છે કે નહીં. હવે વાત કરીએ દોસ્તો લોગિન અને મતદાર દરમિયાન ચહેરાની ઓળખ, બાયોમેટ્રિક મેચિંગ, મતદારોની ઓળખની પુષ્ટિ કરે છે આ એપ્લિકેશન. ત્યારબાદ દોસ્તો ડિજિટલ સ્કેનિંગ અને ઓપ્ટિકલ કેરેક્ટર રિકગ્નાઇઝેશન એટલે કે OCR ને સચોટ મત ગણતરીને સરળ બનાવે છે. દોસ્તો, VVPAT જેવા ઓડિટ ટ્રેલ્સ દરેક મતદાનની ચકાસણી માટે ટ્રેસિબિલિટી પ્રદાન કરે. પરંપરાગત મતપત્રો માટે સમાંતર સુરક્ષા મજબૂત બનાવવા માટે EVM strong રૂમમાં ડિજિટલ લોક પણ લાગુ કરવામાં આવ્યા છે. તો દોસ્તો, આપણે વાત કરી છે બિહાર પ્રથમ એવું રાજ્ય બની ચૂક્યું છે કે જેમાં E-Voting પદ્ધતિ જે છે એને માન્ય રાખવામાં આવી છે અને તેની સ્થાનિક જે મ્યુનિસિપાલિટીની જે ચૂંટણી હોય છે તેમાં આ E-Voting જે છે પ્રયોગ કરવામાં આવશે. તો દોસ્તો, આવા જ અવનવી માહિતી માટે ice Rajkot YouTube ચેનલને અત્યારે જ ફોલો કરી લો અને અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.